surat જિલ્લાની ભૂસ્તર શાસ્ત્રીની કચેરીમાં છેલ્લા 3 વર્ષથી કાયમી જીઓલોજીકલ ભૂસ્તર શાસ્ત્રીની ભરતી કરવામાં આવી નથી. આ કચેરી માત્ર ઇન્ચાર્જ જીઓલોજિસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે, જેના કારણે ખનિજ વહીવટમાં ગંભીર અવરોધો અને અનિયમિતતાઓ ઊભી થઈ રહી છે. આના પરિણામે માટી, રેતી જેવા ખનિજોની ચોરીને મોકળું મેદાન મળી રહ્યું છે અને સરકારને કરોડો રૂપિયાનું રોયલ્ટીનું નુકસાન થઈ રહ્યું છે.
surat જિલ્લાના ખાણ ખનીજ વિભાગના જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રીની જગ્યા છેલ્લા ઘણા સમયથી, લગભગ 3 વર્ષની વધુ સમયથી ઇન્ચાર્જના આધારે ચાલે છે. આ જગ્યા ખાલી હોવાના કારણે surat જિલ્લાના ઓલપાડ, ચોર્યાસી, કામરેજ, પલસાણા, બારડોલી, મહુવા અને માંગરોળ તાલુકામાં મોટા પ્રમાણમાં રેતીની અને સાથે સાથે માટી ખનનની મોટા પ્રમાણમાં ચોરીઓ થાય છે. સમગ્ર બાબતમાં સ્થાનિક આગેવાનો અને રાજકીય આગેવાનો કે લોકો દ્વારા વારંવાર ફરિયાદ કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. જે સરકારશ્રીની સમય મર્યાદામાં ફરિયાદનો નિકાલ થવો જોઈએ, એના પર યોગ્ય કાર્યવાહી થવી જોઈએ અને સાથે સાથે જે કોઈ એના ગેરરીતિ હોય તે અનુસંધાનમાં યોગ્ય રીતે દંડ થવો જોઈએ. તેને બદલે નજીવો દંડ બતાવીને ફરિયાદનો નિકાલ કરવામાં આવે છે. ઘણી વખત આ ફરિયાદો આજે પણ અધૂરી છે. આ અનુસંધાનમાં ભૂસ્તર શાસ્ત્રીનો કોન્ટ્રાક્ટના આધારે ચાલતો સ્ટાફ, એમાં બની બેઠેલા દલાલો અને રાજકીય મેરાપીપણામાં કામ કરતા છેલ્લા 5 વર્ષનો તમે અભ્યાસ કરો તો દરેક તાલુકામાં એક જ એજન્સીને વારંવાર રેતીની અને માટીની ખોદાની મંજૂરી આપવામાં આવે છે. આના કારણે મોટા પ્રમાણમાં સરકારની તિજોરીઓને નુકસાન થાય છે. આ સમગ્ર બાબતમાં surat જિલ્લાના તમામ તાલુકામાં જે ફરિયાદો મળે એ ફરિયાદોનો યોગ્ય રીતે સમય મર્યાદામાં નિકાલ થવો જોઈએ, જે ભરતી છે કાયમી થવી જોઈએ અને જે બિલ્ડરો દ્વારા બેઝમેન્ટ માટે ખોદાણ માટેની મંજૂરી આપવામાં આવે છે એની પર ચકાસણી થવી જોઈએ અને આને લીધે રેતી ખનન કે માટી ખનનને લીધે કેટલા પ્રમાણમાં પર્યાવરણને નુકસાન થાય છે એ નુકસાન થતું પણ અટકે. આ અનુસંધાનમાં તાત્કાલિક અસરથી પ્રમાણિક અધિકારી તરીકે surat જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રીની કાયમી નિમણૂક કરવામાં આવે એ માટેની રજૂઆત માન્ય ખાણ ખનીજ ઉદ્યોગ વિભાગના અગ્ર સચિવને અને વિકાસ કમિશનરને કરીને surat જિલ્લાના લોકોના હિતમાં, પર્યાવરણના હિતમાં અને ગામડામાં રેતી અને માટી બચે એ અનુસંધાનમાં તાત્કાલિક અસરથી રજૂઆત કરી.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay Media News, Surat.